આજરોજ તારીખ 30 નવેમ્બર 2025ના મુંદ્રા શહેરમાં સ્થિત શ્રી સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલને 25 વર્ષ પૂરા થતાં હોઈ શાળાના ટ્રસ્ટીગણ, શાળાના સ્થાપકશ્રીઓ, વ્યવસ્થા સમિતિ દ્વારા રજત જયંતિ વર્ષ 2000થી 2025 ઉપલક્ષે શાનદાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આજરોજ સાંજે 5:30 વાગ્યા કલાકે શાળાના પ્રાંગણમાં વિશેષ અતિથિઓ, મહાનુભાવો, શાળાના સ્થાપકશ્રીઓ, ટ્રસ્ટીગણ, શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓની ઉપસ્થિતિમાં રજત જયંતિ વર્ષ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થયેલ. કાર્યક્રમના અતિથિઓનું સ્કૂલ બેન્ડથી આમંત્રિત કરવામાં આવેલ. ત્યારબાદ કાર્યક્રમના અતિથિશ્રીઓની ઉપસ્થિતિમાં મુખ્ય અતિથિ શ્રી રેવ. ફાધર બિનોય સીએમઆઈ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનું આરંભ કરવામાં આવેલ. કાર્યક્રમના મુખ્ય અતિથિ શ્રી વિરમભાઈ ગઢવી, ચેરમેન, જિલ્લા શિક્ષણાધિકારી સમિતિ દ્વારા પ્રાસંગિક પ્રવચન દ્વારા શાળાની સ્થાપનાથી માંડીને નાનકડા પગલાંથી લઈને આજે મુંદ્રા શહેરમાં વિશેષ નામના શ્રી સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલે પ્રાપ્ત કરેલ છે તે જીવંત ઉદાહરણ આપીને શાળાના ટ્રસ્ટીગણ, સ્થાપકોને અભિનંદન પાઠવેલ. વધુમાં તેઓ જણાવેલ કે આજે અંગ્રેજી માધ્યમના શિક્ષણની માંગને સંસ્થાને પરિપૂર્ણ કરેલ છે. શાળાના અભ્યાસ કરતા અને અભ્યાસ પૂર્ણ કરીને ઉચ્ચ શિક્ષણ અને પદ પર રહેલ વિદ્યાર્થીઓને શૈક્ષણિક સફળતા માટે પારિતોષિક અને પ્રમાણપત્રો આપીને સન્માનિત કરી બિરદાવવામાં આવેલ. મુખ્ય અતિથિ શ્રી રેવ. ફાધર ટેલસ ફર્નાન્ડીઝે પોતાના વક્તવ્યમાં જણાવેલ કે શિક્ષણ થકી જ જીવન સુધારી શકાય છે તે હેતુને આ સંસ્થાએ સિદ્ધ કરી બતાવ્યું છે. પ્રાસંગિક પ્રવચનમાં અતિથિ વિશેષમાં રેવ. સિસ્ટર પેલી, ફાધર જોસેફ કલમપલાઈએ જણાવેલ કે આ સંસ્થાએ બાળકોના સર્વાંગી વિકાસમાં સિંહફાળો આપેલ છે, જેના થકી જ સ્કૂલ બેન્ડ ના વિદ્યાર્થીઓ સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવી નેશનલ લેવલ પર પસંદગી પામ્યા છે. શાળામાં એનસીસી સ્તરે પણ વિદ્યાર્થીઓ વિશેષ ઉપલબ્ધિઓ પ્રાપ્ત કરેલ છે. નેશનલ સાયન્સ ડ્રામામાં રાષ્ટ્રીય સ્તરે જોઈન્ટ વિનર બની શક્યા છે. જે વિશેષ ઉપલબ્ધિઓમાં શાળાના આચાર્ય શ્રી રેવ. ફાધર જેમ્સે વિશેષ યોગદાન આપેલ હોય શાળાની સફળતાઓ બદલ તેમને શ્રેષ્ઠ આચાર્ય શ્રી, સંસ્થાના ટ્રસ્ટીગણ અને સંચાલક સમિતિ દ્વારા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલ છે.
કાર્યક્રમની મુખ્ય થીમ ઇન ટુ ઇન્ફિનિટી દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવેલ, જેમાં આગામી વર્ષ 2050ની દુનિયા કેવી હશે તેની આછી ઝલક દ્વારા એઆઈના નાટક એ વિશેષ રીતે રજૂ કરવામાં આવેલ. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કાર્યક્રમને ખૂબ જ રસપ્રદ અને આકર્ષક રીતે રજૂ કરવામાં આવેલ. શાળાની શરૂઆતથી આજ સુધીની યાત્રાને વિશેષ પ્રેઝન્ટેશનથી રજૂ કરવામાં આવેલ. કાર્યક્રમમાં ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓ રજત જયંતિ વર્ષના ધ્વજ લહેરાવીને વિશેષ આકર્ષણ ઊભો કરેલ. કાર્યક્રમને રાષ્ટ્રગીત ગાયન દ્વારા પૂર્ણ જાહેર કરવામાં આવેલ. કાર્યક્રમમાં મુખ્ય શહેરના નગ બે પાલિકાના ચેરમેન શ્રી ભોજરાજભાઈ ગઢવી, શ્રી દિલીપભાઈ ગોર, શ્રી હિરેનભાઈ સાવલા, શ્રી ધર્મેન્દ્રભાઈ જેસર વગેરે મહેમાનો, શાળાના વાલીઓ વગેરે વિશેષ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના વાઇસ પ્રિન્સિપાલ સિસ્ટર જેન્સી, સિસ્ટર સીસી ટોમ, સમગ્ર શિક્ષકગણ, વહીવટી સ્ટાફ અને શાળાના વિદ્યાર્થી ગણની સમિતિઓએ જહેમત ઉઠાવેલ. કાર્યક્રમનું સંચાલન પ્રિયંકા મેમ દ્વારા કરવામાં આવેલ. આભાર વિધિ સબાના મેમ દ્વારા કરવામાં આવેલ. ઇનામ વિતરણ વ્યવસ્થા સુમા મેઘ, હેલન મેમ એ સંભાળેલ હતી.